આખી ઘટનામાં એવું હતું કે આજથી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું સાઉદીયામાં હતી ત્યારે સ્નેપચેટ થી હું હનન ચાવડાના થ્રુ રાવ મા ઉર્ફે લાલાના કોન્ટેક માં આવી હતી એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે શું કરશે શું નતો કરતો પણ બે મહિનામાં એનો રૂખ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એને મને બતાવી દીધું પેલા તો મને રીબ્રા રોડ ઉપર હાઈવે ઉપર મારી મારો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો એને બધું જ કર્યું તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચે કેમ કે હું બાપ વગરની દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એકલું કેટલું સહન કરે તો બી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું ક્યારે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઊભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો મારા દીકરા ને લેવા માટે લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ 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 નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કરને તો રસ્તામાં તું નીકળે સજ તને મારી નાખસી તો ઇન્સ્ટાગ્રામ માં ફેમસ છો ઇન્સ્ટાગ્રામ માં તારું ગમે એ અમે લોકો બોલીને બધું બગાડશે એ બધી વાતો કરતા હતા કેમ કે તે સોશિયલ મીડિયા ની લાઈફ છે એમાં તો ગમે ત્યારે નાની એવી વસ્તુ આપણે લોકો મૂકી છે તો એ વસ્તુમાં બહુ મોટું થાય જ થાય જ છે એટલે એની કારણે એ લોકો મને ધમકાવતા હતા બધુંય કહીરું પણ પછી કંઈ નો થયું તો મેં કેસ કરીરો એના ઉપર કેસ કરીરો છતાં પણ મારા મારજેને બે બે દિવસે ચાર ચાર દિવસે ફોન કરાવતો હતો તો મેં તો કઈ વાંધો નહીં હું કેસ પાછો લઈ લઉં છું મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દઈશ તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવું અને જેમ મેં તોફાની રાધા ને મારી ને એમ હું તને બી મારી નાખ્યું હા મારા ઉપર બી હાથ ચાલકી કરેલી હતી એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ ચાલાકી કરેલી હતી હાલતા ચાલતા જ હાલતી ચાલુ ગાડીએ મને મારી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં મને પેટમાં લતુ મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને અહીંયા આજ નિશાન બી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એનો એટલે એ એવું બતાવવા માંગતો તો પછી કાલે રાત્રે પરમ દિવસે રાત્રે મને ફોન કારણ કે બે દિવસ હું ભાનમાં નહોતી